આપણને ત્રણ શબ્દથી બોલાવવામાં આવે છે, નારી, મહિલા અને સ્ત્રી. હે ને, ત્રણ શબ્દથી બોલાવે છે. નારી નારાયણી, હજારો વર્ષ પછી કોઈક એકાદી બની જાય, જે હમણાં આપણે જોયું. બીજું મહિલા, મહિલાનો અર્થ થાય છે પૃથ્વીને ધ્રુજાવનાર તત્વ. વિચાર તો કરો, આખી પૃથ્વીને ધ્રુજાવી શકે એટલી શક્તિ. અને આપણને બધાને ખબર છે કે દેવતાઓ પાછા પડ્યા, અસુરતા સામે હાર્યા, એટલે માં કોઈ રૂપ ધારણ કરીને આવી અને એનો સંહાર કર્યો, આપણને ખબર જ છે, હે ને. ત્રીજું સ્ત્રી, સ્ત્રીમાં ઉપરથી લઈ એમાં બધું આવી જાય. ક્યાં ફસાણી, ક્યાં અટકી, ક્યાં પોતાની શક્તિને, સમયને, સંપત્તિને બરબાદ કરી રહી છે. સ, સ્ત્રી શબ્દનો પેલો અક્ષર આવે સ. સ એટલે સેલ, સ એટલે શણગાર, સ એટલે સિરિયલ, સ એટલે સાસુ અને સ એટલે સત્સંગ. કેને પીળા કપડા પહેરીને દોડ્યા જ કરે, દોડ્યા જ કરે, અહીંથી અહીંથી, શાંતિ બેસતી જ નથી ને. એ એ સારું છે, નસીબદાર છીએ, એને શાંતિ પડે નહીં ને બીજાને લેવાય ન દે. કેમ? એનું કલ્યાણ થયું, કંઈક મળ્યું છે ને તો એમ થાય કે બીજાને હું પ્રસાદ મારા સદગુરુનો વેચું, એટલે એ શાંતિથી ન બેસે. એમાં મળશે, ઉપર ખબર નહીં. હે, સત્સંગમાં જશે તો કંઈક મળશે, પેઢીને ન્યાલ કરી દેશે, પણ ઉપર કોને ખબર. સ એટલે સેલ. સેલ આવ્યો, એકલી નો જાય, ફોન આવે, આવું છે સેલમાં જાઉં છું હું, મારે કઈ નથી લેવું, તારે હારે આવું. જાય એટલે ખાલી આવીએ નહીં. ઘરના પૂછે કેમ લાવ્યા, તરત જ કઈ એક સાથે એક ફ્રી હતું ને એટલે લાવી. બે ત્રણ મહિના થાય, બે માંથી એક એક કામમાં લાગે નહીં. સમય બગડ્યો, શક્તિ બગડી, પૈસા બગડ્યા, તોય ચિંતા ન થાય. અને અઠવાડિયે એક કલાક ગાયત્રી પ્રાર્થનામાં જવાનું હોય તો જો ટાઈમ નથી, સમય નથી, હવે હર્ષાબેન પાછું નથી પડવાનું આપણો ગામમાં. આપશો ને સહયોગ? કયો તો ખરા, હાય નથી કેતા, નાય નથી કેતા, આપશો? અઠવાડિયે એક કલાક સાથે બેસીને ભગવાનને પ્રાર્થના કરવાની. મારી ગોપી મંડળની બહેનોને બહુ ધન્યવાદ છે, તમારો સાથ અને સહયોગ મળ્યો, મારી બેનને તાકાત મળી ગઈ. ભગવાને તમને પસંદ કર્યા છે. એવા જ અમારા હંસાબેન જો ત્યાં સિંધાજમાં ખૂબ સરસ, બહુ મોટું વૃંદ છે એમનું પણ, હે ને. એનું તો કલ્યાણ થાય, કેટલાનું કલ્યાણ કરે. એવું નથી કે નવરા છે કામ એને કઈ કામ નથી એટલે જાય છે, એને કામ વધી જાય ઉલટાનું, હે ને. અઠવાડિયે એક કલાક કાઢવાનો. હવે પછી કયો વાર છે બેન તમારો?
કયો વાર છે તમારો અઠવાડિયે? સ્વાધ્યાય, પ્રાર્થના, રવિવાર. સમય નવ થી દસ નો સમય છે. બધા એક સાથે ભેગી કરીને સામૂહિક પ્રાર્થના, આપણું ગામ એ ધન્ય બની જશે. તમે કલ્પના નહીં કરો એવું વાતાવરણ ઊભું થશે. આ બેન આવી એને પૂછી જોવો, આજે ત્યાંથી આવ્યા બેન, એને પૂછી જોવો, નિયમિત ત્યારથી ચાલુ છે. કેવું આજે ગામમાં તમે જુઓ તો ખરા વાતાવરણ. સ્વયં શાંતિકુંજ હરિદ્વારથી પરમ પૂજ્ય ગુરુદેવ માં ભગવતીની શક્તિ ત્યાં સામેથી આવે છે. હવે બહુ નથી કેવું. આગળ શું આવ્યું પછી? શણગાર સજવાના હો, ના નહીં. સ્ત્રી છે શણગાર સજવાના, એની ના નહીં, પણ શરીરે શણગાર સજાશે, આત્મા લુખો ને સૂકો હશે તો આપણી શોભા વધતી નથી. જો આત્માની અંદર શણગાર હશે તો તમે બધાથી અલગ દેખાશો. અને એના માટે સારા સાહિત્યનું વાંચન અવશ્ય કરવું. અહીંયા મારી યુવાન બેન દીકરી છે મારી, એને બે હાથ જોડી પ્રાર્થના કરું છું કે યુગ શક્તિ અખંડ જ્યોતિ, જ્યારે પરમ પૂજ્ય ગુરુએ લખવાનું ચાલુ કર્યું ને ત્યારે પેલા અખંડ જ્યોતિ યુગ શક્તિ લખી અને લખીને વિશ્વમાં ઘોષણા કરી કે નસીબદાર વ્યક્તિના ઘરે મારા આશીર્વાદની ચિઠ્ઠી જશે, માટે એને નોંધાવી દેજો અહીંયા હર્ષાબેન પાસે. અલગ અલગ દ્રષ્ટાંત આવે માં આપણને કામમાં લાગે ને એવા દ્રષ્ટાંતો આવે. યોગ શક્તિ અખંડ જ્યોતિનું લવાજમ વર્ષના અઢીસો રૂપિયા છે, એટલા તો કેટલાય ડબલ આપણી પાસેથી લઈ લેતા હશે ને આપણે કેટલા વેડફી નાખતા હશે, મફતમાં આપી દેતા હશું. બીજા વધારે લઈ જાય એની ચિંતા નથી કરતા. ભગવાનના કામમાં ગણતરી કરીએ, જેને આપ્યું છે એમાં ગણતરી કરીએ આપણે. આગળ શું આવ્યું? સિરિયલ. હે ને, જોવો છો સિરિયલ? ના નથી પડતું, ના પાડવા નથી આવી. જો હું ના પાડવા જ નથી આવી કોઈ વસ્તુની, હે ને. માં ને બાપ દીકરીને સાસરે વિદાય કરે તો એવું ના કે બેટા સાસરે જઈને સાસુને હેરાન કરજે, જેઠાણી સાથે ચાલ ચાલજે, દેરાણીને બરબાદ કરજે. મા બાપ એવી શિખામણ આપે? ક્યાંથી શીખ્યા? તો હું કામ જોવો છો? સિરિયલોમાં ઝઘડા કોના? ઘરના જ ઝઘડા. ઘરના જ નથી ગમતા, બીજા બધાય ગમે. હે, ઘર ઘર વેરણ શરણ થઈ રહ્યા છે, તૂટી રહ્યા છે. તમે જુઓ તો ખરા આજે હાલત ક્યાં જઈને ઊભી છે. હે, માટે જોવો એનો વાંધો, એ તો નાટક છે, પૈસા કમાવા માટે છે. એ નાટક આપણા ઘરમાં આવશે, આપણા ઘરને બરબાદ કરી દેશે. હળી મળીને રહીને ઘરના પરિવારના કોઈની જરૂર ના પડે. માટે મા બાપ શિખામણ નથી આપતા, બીજાનું બધું કોપી કરી કરીને શીખીએ છે. આપણું ઘર ખેદાન મેદાન થઈ જાય છે. માટે બહુ ધ્યાન રાખીએ. પછી આગળ શું આવ્યું? ઉતાવળે હાલું છું, બોલો શું આવ્યું? સાસુ.
હે ને? અને સાસુ પાત્ર જેવું છે, બધા જ ને આનંદ થાય, ભાઈઓને બહેનોને બધાને મુખ હશે આ શબ્દ સાંભળીને. એ પાત્ર જેવું છે. કેમ? મારું નામ સાસુ, રોજ પડાવો આંસુ. આ ધીમો અવાજ આવ્યો હો. બા એમ કે બેન હવે એવું નથી રહ્યું, ઊંધું થઈ ગયું છે. કેવું? જે ઘરની વહુ રાશિ એનાથી બધાઈ જાય જો ત્રાસી. પેલા તો કુટુંબ પરિવાર જોઈને સગાઈ કરતા હતા, દીકરી લાવતા હતા, હે ને? કુટુંબ પરિવાર જોવે, સંસ્કાર જોવે અને દીકરી લાવતા હતા. અત્યારે લાઈટ વાઈટ અને હાઈટ ઘરમાં આવીને કરે ફાઈટ. બે ત્રણ મહિના થાય અસલી સ્વભાવ પ્રગટ થયા વગર રે નહીં. પછી પેલાને ક્યાં ક્યાંથી લાવ્યો? હોડી વચ્ચે હોપારી. આ બાજુનો નહીં ને આ બાજુ નહીં. તમે દુનિયામાં બહાર નીકળો, યુવાનોને એટેક આવવા લાગ્યા છે. યુવાન દીકરાને કેમ? જ્યાં નોકરી ધંધે જાય ન્યાય ટેન્શન, ઘેરે આવે ને તો વરસી પડે બિચારો. હજી તો ઘરમાં થાકી પાકીને આવ્યો હોય, ત્યાં કેવા વાતાવરણમાંથી આવ્યો હોય, અને અહીંયા જોવે તો અહીંયા ઝઘડા અને અહીંયા ગમે તેવું સાંભળવાનું. અને એ ક્યાં જાય, કોને કે? ના ઘરનું કોઈને કહી શકે, ના બહારનું કહી શકે. અને અત્યારે જો યુવાન દીકરા દીકરાઓની હાલત તો જુઓ, આપણું ઘર ક્યાંય બરબાદ ના થઈ જાય હો. ધ્યાન રાખજો દીકરાઓનું, એ બિચારા કોઈને કહી પણ નથી શકતા. કહેવાય ને, પરમ પૂજ્ય ગુરુદેવ લખ્યું, બેટા દરેક ઘરમાં એક મહાદેવ હોય ને તો ઘરને ઊની આંચ નથી આવતી. મહાદેવ કોને કહેવાય? મહાદેવે શું કર્યું તું? માનો છો કે નહીં મહાદેવને? શું કર્યું તું એને? બધાએ હારું હારું લઈ લીધું અને ઝેર હતું ને તો એ, હા, પણ ઝેર પીધું કેવું? નહીં બહાર કાઢ્યું ના પેટમાં ઉતાર્યું, ગળામાં રાખ્યું, નીલકંઠ કહેવાયા, હે ને? એમ ઘરને હાચવવા માટે હું ઝેર નથી કેતી હો, પાછા જોજો, ઝેર પીવા નથી કેતી. ખરાબ વસ્તુ કોઈ આવી તો ના અંદર ના બહાર, ગળામાં રાખવાનું, આપણું ઘર હચવાઈ જશે, એને ઊની આંચ પણ નહીં આવે. પણ આજે સહન જ ક્યાં કરવું છે કોઈને? હે, તમે જુઓ તો ખરા હાલત, તો બહાર નીકળો તો ખરા હાલત કેટલી ખરાબ આવીને ઊભી રહી છે. પછી દુનિયાનો વાક કાઢીએ, એ દુનિયામાં આપણે નહીં છે ને આપણે. હા, પછી શું આવ્યું? સત્સંગ. સત્સંગી સાસુ હશે, દેરાણી હશે, જેઠાણી હશે, વહુ હશે, બેનપણી હશે, પાડોશી હશે. કોઈની નિંદા કોથલી કરશો ને તો કહેશે નહીં કરતી કોઈની વાતો ખોટી, ભગવાનની વાતો કર, સારી વાતો કર. પોતે તો સારું કામ કરતી છે, સાથે બધાને લઈ જશે અને એના મુખમાંથી સરસ મજાનો શબ્દ નીકળશે ને કહેશે, સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું, મોંઘો મનુષ્યનો વારો, ભવ સાગરનો આરો, દયા દિલમાં વિચારો, સત્સંગ કીજીએ. સજની આરે ચોઘડિયું અમૃત લાભનું, ફરી નહીં આવે એવું, વીજના ઝબકારા જેવું, મોતી પરોવી લેવું, સત્સંગ કીજીએ. સજની દાન દેવાની ઘડી છેલ્લી છે, દાન સુપાત્રે કરીએ, ધ્યાન પ્રભુનું ધરીએ, ભક્તિથી ભવ તરીએ, સત્સંગ કીજીએ. સજની ભક્તિ કરીએ રે સાચા ભાવથી, ગાંઠ વાળી ન છૂટે, નિયમ નિશ્ચય ના તૂટે, સંસાર છોને રે છૂટે, સત્સંગ કીજીએ. સજની સંત કહે તે સાચું માનીએ, પાછા પગલા ન ભરીએ, સંસાર પાર ઉતરીએ, ગુરુજી કે તેમ કરીએ, સત્સંગ કીજીએ. સજની ટાણું આવ્યો રે ભવજળ તરવાનું. તરી જા, જાગી જા, આ અવસર તને વારે વારે મળશે નહીં. ત્યારે આજે માં ભગવતી ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે. દહેજનો દાનવ આજે મારી દીકરીઓને ભરખી રહ્યો છે, કૂવો પૂરવા માટે મજબૂર કરી રહ્યો છે. ગળે.